તો વરસાદને લઈને ફરી વખત મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. આટલા વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ, તેમજ આ સિસ્ટમનો પ્રભાવ કેટલા વિસ્તારોમાં જોવા મળશે અને પવનની ગતિ કેટલી રહેશે, તેમજ સંપૂર્ણ રીતે વરસાદ મુક્ત રાજ્ય ક્યારે થશે અને આગામી સમયમાં મોટી એક બીજી પણ આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરી અને ખેતીવાડી અને વરસાદની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લો અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગરમીનું પ્રમાણ પણ બપોર પછી સાંજના સમયગાળા દરમિયાન વધતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તો ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જામનગર, સલાયા, ભાણવડ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, કુડા તેમજ વેરાવળ, ઉના, મહુવા, અલંગ સહિતના જે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. બાકીના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે. રાજકોટ, ચોટીલા, ગોંડલ અને જસદણ, બોટાદ આટલા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે વાત કરીએ આપણે કચ્છ જિલ્લા વિશે. કચ્છ જિલ્લામાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે? તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને ભાડલી, નલિયા, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત, ભચાઉ સહિતના સમગ્ર કચ્છ જિલ્લામાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે ભુજ સહિતના તમામ વિસ્તારોમાં. હવે મિત્રો આપણે મધ્ય ગુજરાત વિશે વાત કરીએ, અત્યારે લાઈવમાં કેવો વરસાદ આજના દિવસે જોવા મળી રહ્યો છે? તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ સહિતના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ત્યાં ક્યાંક ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર હાવ ઓછું છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની મિત્રો, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને વડોદરા સહિતના જે વિસ્તારો છે ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ અને આ સિવાયના વિસ્તારો જેવા કે વ્યારા, નવાપુર, આહવા આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તર ગુજરાતમાં છેલ્લા અઠવાડિયુંથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાની સરખામણીએ ઓછો વરસાદ છે. સિસ્ટમની મિત્રો વાત કરીએ તો સિસ્ટમ હવે છે ને ખાસ કરીને આગળ વધી જશે. ત્રણ તારીખના રોજ સાવ ગુજરાતમાંથી સિસ્ટમ આગળ વધી શકશે અને ત્રણ તારીખની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ, બાકી ત્રણ તારીખે ક્યાંય પણ ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં ભારે વરસાદ, મધ્યમ વરસાદની શક્યતા નથી.
વાત કરીએ મિત્રો ચાર તારીખની, તો ચાર તારીખના રોજ રાજ્યમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ પડી શકે છે. અને પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખના રોજ પણ છૂટો છાંટો વરસાદ. છ તારીખની વાત કરીએ તો છ તારીખના રોજ પણ છૂટો છાંટો વરસાદ, ભારે વરસાદ નથી. સાત તારીખની વાત કરીએ તો મિત્રો છ તારીખના બપોર પછીના સમયગાળાથી લઈ અને સાત તારીખની વાત કરીએ, આમ તો છ તારીખથી સાંજનાથી લઈને સાત તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ, અમરેલી, મહુવા, ઉના, જુનાગઢ આ જે લાલ કલરનો એરો બતાવી રહ્યો છે એમાં મધ્યમ વરસાદ પણ પડી શકે છે. બાકી કચ્છ જિલ્લો અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે છ તારીખ સાંજનાથી લઈને સાત તારીખ સુધીના સમયગાળા દરમિયાન. હવે મિત્રો આપણે આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખના રોજ પણ કંઈક ને કંઈક છૂટો છાંટો, આઠ તારીખના રોજ તો વરસાદની ઓછી શક્યતા છે. નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે મિત્રો હા વરસાદ ઓછો થઈ જશે અને ક્યાંક છૂટો છાંટો પડી શકે છે. તો મિત્રો આજથી લઈને નવ તારીખ સુધીની તમને અપડેટ જણાવી અને મિત્રો મોટી માહિતી તમને જણાવી દઈએ કે કેટલીક યોજનાઓ પણ ખેડૂતો માટે છે, તો એનો યોજનાનો ખાસ લાભ લેવો જોઈએ. અને